એક કોર સી શામાંથી બને કોપર, એલ્યુમિનિયમ કાર્ય કરંટને પસાર થવા ઓછા અવરોધવાળો પાથ મળે. બે ઇન્સ્યુલેશન આઈ શામાંથી બને પીવીસી પોલીવિનાઇલ ક્લોરાઇડ, વીર, વલ્કેનાઇઝડ ઇન્ડિયન રબર કાર્ય એક કોરને બીજી કોરથી ઇન્સ્યુલેટ કરવા. ત્રણ મેટાલિક શેથ એસ શામાંથી બને લેડ, એલ્યુમિનિયમ કાર્ય જમીનમાં કે વાતાવરણમાં રહેલ ભેજ, ગેસ અને અન્ય હાનિકારક દ્રવ્યોથી બચાવે છે. ચાર બેડિંગ બી શામાંથી બને જયૂટ જેવા ફેબ્રિકથી બનેલ છે. કાર્ય મેટાલિક શેથને કાટથી બચાવે છે. મેટાલિક શેથ અને આર્મેરિંગ વચ્ચે થતા ઘર્ષણ અટકાવે છે. પાંચ આર્મેરિંગ અ શામાંથી બને ગેલ્વેનાઇઝડ સ્ટીલ કાર્ય કેબલને થતું મિકેનિકલ નુકસાન અટકાવે છે. કેબલનું અર્થિંગ કરવા પણ જરૂરી છે. છ સર્વિંગ એસ શામાંથી બને પીવીસી વીર કાર્ય કેબલને વાતાવરણથી થતું નુકસાન અટકાવે છે. કેબલની માહિતીઓ તેના પર છાપેલ હોય છે.